હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે ઘરમાં હોય એ જ વસ્તુ વાપરીને ટેસ્ટી મીઠાઈ કેવી રીતે બનાવવી એની રેસીપી શેર કરીશ. ખાંડ વગર ગોળ નાખીને બનાવેલી આ કોપરાની બરફી ખાવામાં એટલી ટેસ્ટી લાગે કે તમે થાબડી, હલવાસન કે ડોડા બરફીને પણ ભૂલી જાઓ. અને ચાસણી બનાવવાની ઝંઝટ વગર આ મીઠાઈ ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. બરફી બનાવવા માટે મેં અહીં 4 નંગ આવી સૂકા કોપરાની વાટી લીધી. તમારે એના બદલે લીલું કોપરું લેવું હોય તો લઈ શકાય. કોપરાની પાછળ જે આવી બ્રાઉન કલરની છાલ હોય એને ચપ્પુ વડે કાઢી લઈશું. આ દરેક વાટીમાંથી પણ આવી છાલ કાઢી લઈશું. ત્યાર પછી આ કોપરું આવી પાતળી સ્લાઇસમાં કાપી લઈશું. આ દરેક વાટીની પણ છાલ ઉતારીને આવી પાતળી સ્લાઇસ કરી લઈશું. હવે આ કોપરાની સ્લાઇસ ગ્રાઇન્ડ કરીને એનો ભૂક્કો કરી લઈશું. એના માટે એક મીડિયમ સાઇઝના મિક્સર જારમાં લઉં છું. કોપરાની મોટી ટુકડી કરવાના બદલે આવી પાતળી સ્લાઇસ કરી હોય તો એને સરળતાથી ગ્રાઇન્ડ કરી શકાય. હવે જારનું ઢાંકણ બંધ કરી આ કોપરું વાટી લઈએ. વાટેલા કોપરામાં કોઈક મોટી કણી રહી ગઈ હોય એને અલગ કરવા માટે આ ચાળણીમાંથી ચાળી લઈએ. હવે ચાળણીમાં જે કણી રહી ગઈ એને ફરી મિક્સર જારમાં લઈને વાટી લઈશું. ત્યાર પછી એને ફરી આ ચાળણીમાંથી ચાળી લઈએ. હવે છેલ્લે આટલી કણી રહી ગઈ એને આમાં નથી વાપરવાના, એને શાકની ગ્રેવીમાં હું વાપરી લઈશ. માર્કેટમાંથી તૈયાર ડેસિકેટેડ કોકોનટ એટલે કે સૂકા કોપરાનું બૂરું લાવીએ એવો આ ભૂક્કો તૈયાર થઈ ગયો. તમારે આના બદલે તૈયાર સૂકા કોપરાનું બૂરું લેવું હોય તો એ કેટલું લેવું એ આનું વજન કરીને હું તમને જણાવી દઉં. માટે એને એક વાસણમાં લઈને એનું વજન કરી લઉં છું. કોપરાના ભૂક્કાનું ટોટલ વજન 210 ગ્રામ છે. હવે એની સામે ખાંડ કે ગોળ જે પણ લઈએ એ એટલા જ વજનથી લઈશું. હું આ મીઠાઈ ગોળ નાખીને બનાવું છું, માટે મેં અહીં એટલો જ 210 ગ્રામ દેશી ગોળ લીધો. ગોળને ચપ્પુ વડે ઝીણો કાપી લઈશું. તમારે ખાંડ નાખીને આ મીઠાઈ બનાવવી હોય તો એ પણ એટલી જ લેવી. મીઠાઈમાં નાખવા માટે દૂધ પરથી ઉતારેલી તાજી મલાઈ આશરે 0.75 કપ જેટલી હતી, એમાં બાકીનું દૂધ મિક્સ કરી લીધું. તો બસ આ મીઠાઈ બનાવવા માટે આ 3 વસ્તુની જ જરૂર પડે. હવે આગળના સ્ટેપમાં એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં ગેસ ફ્લેમ મીડિયમ તરફ રાખીને ફ્રાય પેનમાં 2 ટીસ્પૂન જેટલું દેશી ઘી લઉં છું. ઘી પીગળે ત્યાર પછી એમાં કાપેલો ગોળ ઉમેરું છું. હવે અહીં આપણે ગોળનો પાયો કે ચાસણી નથી કરવાની. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ગોળ સારી રીતે ઓગાળી લઈએ.
ગોળ ઓગળી ગયો ત્યાર પછી હવે એમાં આવા બબલ્સ થવા લાગ્યા, તમે જોઈ શકો છો. હજુ થોડી વાર માટે એને થવા દેશું, જેથી કરીને મીઠાઈમાં ગોળ કાચો ન લાગે. બીજી 2થી 3 મિનિટ માટે ગોળ થવા દીધો એટલે હવે એનો કલર બદલાઈ ગયો. ગોળમાં પહેલાં મોટા બબલ્સ થતા હતા, એના બદલે હવે ફીણ દેખાય છે, તમે જોઈ શકો છો. એટલે કે ગોળમાં જે કચાશ હતી એ દૂર થઈ ગઈ. માટે આ સ્ટેજ પર આમાં કોપરાનો ભૂક્કો ઉમેરીને ગોળ સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, હમણાં ગોળ સાથે કોપરું મિક્સ કર્યું એટલે એમાંથી એટલી મસ્ત સુગંધ આવવા લાગી, જાણે કોપરાની ચીક્કી બનાવતા હોય એવું લાગ્યું. કારણ કે કોપરાની ચીક્કી પણ આ રીતે જ બને, પણ એમાં ચીક્કી બનાવવા માટેનો સ્પેશિયલ ગોળ વપરાય. આ એક જ મીઠાઈમાં તમને સુખડીનો અને કોપરાની મીઠાઈનો પણ ટેસ્ટ આવશે, જાણે કોપરાની સુખડી બનાવી હોય એવો સ્વાદ લાગે. થોડી વારમાં જ કોપરામાં ગોળ સમાઈ ગયો અને આ બિલકુલ ડ્રાય થઈ ગયું. હવે આમાં મલાઈ અને દૂધવાળું મિશ્રણ ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. દૂધવાળી મલાઈ ઉમેરવાથી આ બરફી એકદમ પોચી બનશે અને એમાં માવો નાખીને બનાવી હોય એવો સ્વાદ આવે. હવે ગેસ ફ્લેમ મીડિયમ તરફ રાખીને ફ્રાય પેનમાં કન્ટિન્યુ એક જ દિશામાં તવેથો ફેરવીશું, જેથી કરીને આમાં એક પણ લમ્સ ન રહે અને આ મિશ્રણ જલ્દીથી ઘટ્ટ થવા લાગે. ફ્લેવર માટે આમાં અડધી ટીસ્પૂન અધકચરા વાટેલા ઇલાયચીના દાણા ઉમેરું છું. ખાંડનું કેરેમલ બનાવ્યા વગર આ બરફી તમને કોકોનટ કેરેમલ બરફી હોય એવી જ દેખાશે. અહીં મેં બરફીમાં મલાઈ સાથે દૂધ મિક્સ કરીને ઉમેર્યું. તમારે મલાઈ હટાવી ખાલી દૂધ લેવું હોય તો લઈ શકાય. માત્ર 3થી 4 મિનિટમાં જ આ મિશ્રણ આટલું ઘટ્ટ થઈ ગયું. હજુ આમાં જે દૂધનો ભાગ દેખાય છે એ બળી જાય ત્યાં સુધી એને થવા દેશું. બીજી 3થી 4 મિનિટ માટે મિશ્રણ થવા દીધું એટલે હવે શીરા જેટલું ઘટ્ટ થઈ ગયું. ત્યાર પછી બીજી 4થી 5 મિનિટ માટે આ મિશ્રણ થવા દીધું એટલે હવે એનો કલર પહેલાં કરતાં થોડો ડાર્ક થઈ ગયો. એમાં તવેથો ફેરવીએ તો એક જગ્યા પર ભેગું થઈ જાય છે અને આ મિશ્રણમાંથી ઘી છૂટું પડી ગયું, એટલે કે બરફી જમાવી શકાય એવું ઘટ્ટ આ મિશ્રણ તૈયાર થઈ ગયું. માટે ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું અને ત્યાર પછી આ મિશ્રણની બરફી જમાવવા માટે એને આ ચોરસ ટીનમાં કાઢી લઉં છું. કોપરા પાકના મિશ્રણને ટીનમાં સરખી રીતે ફેલાવીને ઉપરથી ફ્લેટ કરી લઈએ. ત્યાર પછી એમાં ઉપરથી ઝીણી કાપેલી બદામ નાખીને તવેથો ફેરવી લઈએ એટલે બદામની કતરણ Kopra Paak સાથે સારી રીતે ચીપકી જાય. હમણાં આ મીઠાઈ ગરમ છે તો આમને આમ સાઈડમાં રાખીશું. આશરે 4 કલાક પછી આ મીઠાઈ સારી રીતે ઠંડી થઈને જામી ગઈ. હવે એને ચોરસ ટુકડામાં કાપી લઉં છું.
એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય એવો સુપર ડિલિશિયસ Kopra Paak રેડી છે. ખાંડવાળો Kopra Paak તો તમે હંમેશા બનાવો, આ રીતે ગોળવાળો Kopra Paak બનાવશો તો ગેરંટી સાથે કહું, ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. એકવાર આ મીઠાઈ બનાવીને એક ડબ્બામાં ભરી દો તો બહાર રાખીને 3થી 4 દિવસ સુધી અને ફ્રીઝમાં રાખીને 7થી 8 દિવસ સુધી ખાવા માટે લઈ શકાય. તહેવારોમાં કે કાંઈક ગળ્યું ખાવાનું મન થાય ત્યારે પણ આ સુગર ફ્રી મીઠાઈ બનાવી શકાય. માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસિપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.